તાપી જિલ્લામાં રહી બેચલર ઓફ આર્ટ્સમાં અભ્યાસ કરતા સામાન્ય પરિવારના એક યુવકે રાઇફલ શૂટિંગમાં દુનિયાભરમાં ભારતનું નામ ગુંજતું કર્યું છે. ગત દિવસોમાં દિલ્હી ખાતે વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ 2024ની શૂટિંગની સ્પર્ધામાં આ યુવકે સિલ્વર મેડલ મેળવ્યો હતો, જ્યારે ટીમને ગોલ્ડ મેડલ અપાવ્યો હતો.
નવેમ્બર મહિનામાં દિલ્હી ખાતે રાઇફલ શૂટિંગની વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ 2024ની સ્પર્ધામાં 33 દેશોની ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભારતની યુનિવર્સિટીમાંથી પસંદગી પામેલ ત્રણ ખેલાડીઓમાંથી તાપી જિલ્લામાં અભ્યાસ કરતો સ્મિત મોરડિયા પણ હતો. યુવક સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની યોજના સેન્ટર ઓફ એક્સલન્સીનો ખેલાડી અને ડીએલએસએસ તાપી ખાતે તાલીમ મેળવી આ સિદ્ધિ હાંસલ કરેલી છે.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં સીઓઈનો પ્લેયર છું. હું છેલ્લા 3 વર્ષથી ડીએલએસએસ તાપી ખાતે સાગર સરના અંડરમાં ટ્રેનિંગ કરી રહ્યો છું. કરન્ટલી ન્યૂ દિલ્હી ખાતે વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં 32 કન્ટ્રીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાં મને individual gold medal, individual silver medal છે, જ્યારે ટીમમાં ઇન્ડિયાને ગોલ્ડ મેડલ છે. આ ચેમ્પિયનશિપમાં ઘણા બધા પ્લેયરો બહારની કન્ટ્રીઝથી હતા, કે જેમાંથી કેટલાક પ્લેયરો રેકોર્ડ હોલ્ડર હતા, જ્યારે કેટલાક પ્લેયરો ઓલિમ્પિક પ્લેયર્સ હતા. સૌથી પહેલાં તો મને ફાઇનાન્શિયલી કન્ડિશન બહુ નડી છે, because આમાં જે વેપન્સ જે યુઝ થતા હોય છે, જે રાઇફલ યુઝ થતી હોય છે, એ બહારથી અમારે મગાવવાની હોય છે જર્મનીથી, જેની પ્રાઇસ 3 લાખ 4 લાખ જેટલી હોય છે. તો મારી પાસે સ્ટાર્ટિંગમાં વેપન લેવા માટે પૈસા નહોતા, તો મારા મધરે એમના દાગીનાને એવું વેચીને મને સૌપ્રથમવાર સેકન્ડ હેન્ડ વેપન અપાવ્યું હતું. બટ અત્યારે મારી પાસે વર્લ્ડના બહુ બેસ્ટ વેપન છે બધા.
मेरा नाम सागर उखरे है। मैं स्पोर्ट्स अथॉरिटी ऑफ गुजरात की ओर से तापी में जो डीएलएसएस सेंटर चलता है, उसमें राइफल शूटिंग का कोच हूँ। अभी यहाँ पे मेरे पास 18 प्लेयर राइफल शूटिंग के ट्रेनिंग लेते हैं, जिसमें 15 प्लेयर्स नेशनल खेल चुके हैं और उनमें से 6 प्लेयर्स नेशनल में इंडिविजुअल मेडल दे चुके हैं। उसमें 2 प्लेयर इंडिया में, मतलब इंडिया को रिप्रेजेंट करके इंटरनेशनल में मेडल लिया हुआ है उन्होंने, जिसमें अभी रिसेंट में जो वर्ल्ड यूनिवर्सिटी चैम्पियनशिप हुआ है, उसमें स्मित मोराडिया, इसने इंडिविजुअल सिल्वर मेडल और टीम का गोल्ड मेडल जीता हुआ है।
હાલ તે ઇન્ડિયાની ટીમ માટે ટ્રાયલ આપી દેશનું નામ વધુ રોશન કરવા માંગે છે. તેણે ખેલ મહાકુંભ 2023-24માં ગોલ્ડ, ગુજરાત સ્ટેટ 2022-23માં ગોલ્ડ મેળવી ચૂક્યો છે. તેનું કહેવું છે કે દરેક સ્પોર્ટ્સ ખૂબ જ સારી છે, પણ તેમાં સિદ્ધિ મેળવવા માટે કંઈક કરી છૂટવાની ભાવના હોવી જોઈએ.